નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ ગુજરાતના બનાસકાંઠાના દિયોદરમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો સૌ કોઈ વાલીઓ માટે એક ચેતવણીરૂપ કિસ્સો છે. દિયોદરના ગોકુલનગરમાં ઘર આંગણે રમતા દોઢ વર્ષના બાળકનું કરુણ મોત થયું છે. જૈનિલ તન્ના નામના દોઢ વર્ષના બાળકના ગળામાં દાડમનો દાણો ફસાઈ જતા શ્વાસ રૂંધાતા બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે બનાસકાંઠાના દિયોદરમાં આવેલા ગોકુલનગરમાં દોઢ વર્ષના બાળકનું કરુણ મોત થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જૈનિલ તન્ના નામના બાળકના ગળામાં દાડમનો દાણો ફસાતા બાળકનો શ્વાસ રૂંધાતા મૃત્યુ થયું હોવાનું સાબિત થયું છે. બાળક રમતા રમતા દાડમનો દાણો ગળી ગયો હતો, જેના કારણે તેનો શ્વાસ રૂંધાઈ ગયો હતો. તમને જણાવી દઈએ કે મૃતક બાળકના પિતરાઈભાઈનો જન્મદિવસ હોય બાળક એકલો રમતો હતો ત્યારે આ ઘટના બની હતી. દોઢ વર્ષનો જેનિલ પિતરાઈભાઈના બર્થડે પાર્ટીમાં ગયો હતો, જ્યાં ત્યાં રહેલા પૌવામાં રહેલો દાડમનો દાણો ગળામાં ફસાઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. માસૂમ બાળકનું મોત થતા સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી.